Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે લીલી ચોળીનું શાક બનાવીશું. લીલી ચોળીનું શાક બનાવવા માટે મેં અહીંયા લીલી ચોળી લઈ લીધી છે. તેને સારી રીતે કટ કરી લેશું. તો આપણી ચોળી કટ થઈને રેડી છે. એક ખાયણી લેશું, તેમાં 10થી 12 લસણની કળી લેશું, થોડું એવું મીઠું નાખી સારી રીતે તેને ખાંડી લેશું. તો આપણું લસણ સારી રીતે ખંડાઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને સારી રીતે તેને પણ ખાંડી લેશું. તો આપણી લસણવાળી ચટણી બનીને રેડી છે. એક કુકર લેશું, તેમાં 3 ચમચી જેટલું તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું અને હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેશું. એક કટ કરેલું ટમેટું નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. કટ કરેલી લીલી ચોળી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. 1 ચમચી લસણવાળી ચટણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડું એવું પાણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. કુકરનું ઢાંકણ બંધ કરી 3 વિસલ સુધી રહેવા દેશું. 3 વિસલ થઈ ગઈ છે. આપણું શાક સારી રીતે ચડી ગયું છે. તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, લીલા ધાણા નાખી સારી રીતે શાકમાં મિક્સ કરી દેશું. તૈયાર છે નવી રીતે લીલી ચોળીનું શાક. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care.